આમ આદમી પાર્ટી દ્વારા અમારા રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં અમદાવાદના નિકોલ ખાતે આવેલા એક પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીના બુથ કાર્યકર્તાઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ઘણા સમય પહેલાં વીસ પચીસ દિવસ પહેલાં આ આખા કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી આ આખા કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે પ્રાઇવેટ પાર્ટી પ્લોટ બુક કરવામાં આવ્યો પોલીસને જાણ કરવામાં આવી અરવિંદજીની તારીખ લેવામાં આવી પ્રદેશ કરી કાર્યકર્તાઓ સુધી મેસેજ પહોંચાડ્યો કે આપણે આ તારીખે આટલા વાગ્યે આ જગ્યાએ ઉપસ્થિત રહેવાનું છે આ તમામ કાર્યક્રમની તૈયારી થઈ ગઈ જાણ થઈ ગઈ ત્યારબાદ ગઈકાલે ભાજપ પક્ષે તાનાશાહી અને ગુંડાગર્દીની બધી હદ વટાવી દોસ્તો દરેક રાજકીય પક્ષોને પોતપોતાના પક્ષની સભા અને મિટિંગ કરવાનો આ ભારત દેશમાં અધિકાર છે અને આઝાદી પહેલાથી પણ રાજકીય પક્ષ તે સમયે જે રાજકીય પક્ષો હતા એ બધા જ લોકો આટલા વર્ષોથી પોતપોતાની સભાઓ કરતા આવ્યા છે દેશના તમામ રાજ્યોમાં વિરોધ પક્ષો સત્તા પક્ષો પોતપોતાની રીતે જાહેર સભાઓ કાર્યકર્તા મિટિંગો કે અન્ય કાર્યક્રમો પક્ષના કરતા હોય છે ક્યારેય કોઈ પક્ષના કાર્યકર્તાઓને કે કોઈ પાર્ટીને કાર્યક્રમ કરતા રોકવાની બાબત બની નથી ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી બીજેપી સરકારમાં હોવા છતાં પણ અમારા જેવી સાવ નવી સાવ નાની આમ આદમી પાર્ટીને જો ભાજપે રોકવા માટેના ષડયંત્રો રાતના ત્રણ વાગ્યા સુધી કરવા પડતા હોય તો એ ભાજપ માટે શરમજનક બાબત છે ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યા સુધી હું અમારી પાર્ટીના બધા જ નેતાઓ જાગતા હતા અમે જે પાર્ટી પ્લોટ બુક કરાયો છે એ પાર્ટી પ્લોટના માલિકને ભાજપના માણસોએ ધાક ધમકી મારી કે તારા ધંધા બંધ કરાવી દઈશું તારે ત્યાં રેડ પડાવી દઈશું તારે ત્યાં આમ તેમ કરી નાખશું વગેરે કરી જે પાર્ટી પ્લોટ અમે અગિયાર તારીખે બુક કરાયો એ પાર્ટી પ્લોટને ગઈકાલે રાત્રે કેન્સલ કરવામાં આવ્યો બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા એને પેમેન્ટ તરીકે ભરવામાં આવ્યા આમ આદમી પાર્ટીની જનસભા છે એની જાણ કરી કેટલા સાઉન્ડ કેટલી ખુરશી કેટલા ટેબલ શું વ્યવસ્થા બધી ચર્ચા થયેલી હતી પણ પ્રાઇવેટ પાર્ટી પ્લોટના માલિકને ધાકધમકી કરી દાબ દબાણ કરી અને નિકોલમાં આજે અરવિંદ કેજરીવાલજીનો જે કાર્યક્રમ હતો એ કેન્સલ કરાવવા માટે ભાજપે પૂરું દબાણ કર્યું અને ત્યાં અત્યારે પોલીસ મોકલી અને લોકોની અંદર એક ભય ફેલાય એવો માહોલ ઊભો કર્યો છે આ બિલકુલ યોગ્ય વસ્તુ નથી આમ આદમી પાર્ટી એક રાષ્ટ્રીય પાર્ટી છે ગુજરાતના બેતાલીસ લાખ લોકો કરતા રોકવામાં આવે છે એ બાબત નિંદનીય છે અમે પણ નક્કી કર્યું છે કે હવે પછીથી એક નવું લોકેશન છે ત્યાં અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીની સભા આજે જ કરવાની છે આજે લોદરિયાલ મોડાસર રોડ ઉપર ગુજરાત ગેસ સ્ટેશનની બાજુમાં લોદરિયાલ જે આવ્યું છે ત્યાં સાણંદ પાસે ત્યાં બપોર પછી નિર્ધારિત સમયે અઢી અમારો નિર્ધારિત સમય છે અમે નવું સ્થળ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર નક્કી કર્યું છે એ અમારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ પોતાની જગ્યા આપી છે પ્રાઇવેટ ઇવેન્ટ તરીકે અરવિંદ કેજરીવાલજીની સભા આજે થઈને રહેવાની છે પણ દુઃખની બાબત એ છે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ ગુજરાતની જનતાને સંબોધિત કરે તો એમાં ભાજપના પેટમાં કેમ તેલ રેડાય છે ભાજપને શું તકલીફ પડે છે ત્રીસ વર્ષ સરકાર છે જો સારા રોડ બનાવ્યા હોત જો સારી શાળા બનાવી હોત દવાખાના બનાવ્યા હોત ધક્કા ન ખાવા પડે એવી રીતે લોકોનું કામ થઈ જાય એવી વ્યવસ્થા ઉભી કરી હોત ભ્રષ્ટાચાર કાબુમાં કર્યો હોત તો આજે આમ આદમી પાર્ટીની સભાઓ કેન્સલ કરાવવા માટે ગુંડા ન મોકલવા પડે ભાજપે અમારી સભાઓમાં ગુંડા મોકલવા પડે અમારી સભા કેન્સલ કરાવવા ગુંડાઓ મોકલવા પડે દર્શાવે છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે ખૂબ મજબૂતીથી ઉભરી આવવાની છે એનો અંદાજ ભાજપને આવી ગયો છે ભાજપ ગમે તેટલા રોકવાના પ્રયત્નો કરે અમારા અનેક કાર્યકર્તાઓ પર એફઆઈઆર કરી અને રોકવાની કોશિશ કરી છે અમારા માનની રાજુભાઈ કરપડા માનની પ્રવીણભાઈ રામ રમેશભાઈ મેર સહિતના અનેક આગેવાનો આજે પણ જેલમાં છે અમારા કાર્યકર્તાઓને રોકવાની કોશિશ થઈ છતાં અમે ન રોકાયા તો અમારા કાર્યક્રમોની અંદર હુમલાઓ કરાવવાની ઘટના બની છતાં અમે ન રોકાયા તો હવે અમારા કાર્યક્રમ જ બંધ કરી દેવાની ભાજપે જે કોશિશ કરી છે એની સામે આમ આદમી પાર્ટી બિલકુલ ડર્યા વગર પૂરી તાકાતથી પૂરા જોશથી લડશે અને આજે અરવિંદ કેજરીવાલનો કાર્યક્રમ પૂરા જોશથી અને ફટથી ત્યાં સાણંદ બાવળા રોડ ઉપર કરવામાં આવશે મારી જનસભામાં ગાંધીધામમાં રાજકોટમાં જામનગરમાં અને છેલ્લે માળિયા હાટીનામાં વગેરે વગેરે જગ્યાએ મારી જનસભામાં મારા ઉપર હુમલો કરવાની કોશિશ થઈ અને આ હુમલો કરાવનાર મને એમ લાગે છે ચોક્કસપણે ભાજપ પાર્ટી છે આખી ભાજપ પાર્ટી વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં મને હરાવવા માટે કોશિશ કરી મુખ્યમંત્રી મંત્રી તમામ લોકોએ પોતપોતાની પૂરી કોશિશ કર્યા પછી પણ જ્યારે એનાથી એ સફળતા ન મળી અને પોતે નિષ્ફળ ગયા ત્યારથી એ લોકો મારા ઉપર ચીડાયેલા છે ગુજરાતની આ એક જ એવી પેટા ચૂંટણી છે કે જેનો પડઘો આખા દેશમાં પડ્યો ભાજપની શરમજનક રીતે વિસાવદરમાં હાર થઈ ભાજપ આ હારથી ભૂખલાઈ જઈને ઉશ્કેરાઈ જઈને મને ખરાબ ચિતરવા માટે અમારી પાર્ટીને ખરાબ ચિતરવા માટે લોકોમાં ભય ફેલાવવા માટે થઈ અને છાશવારે આવા હુમલાઓ મારા ઉપર કરાવવાની કોશિશ કરે છે પણ હું ભાજપથી ડરતો નથી ને ભવિષ્યમાં ડરવાનો નથી આજે કદાચ જૂતું મારે છે કાલ મને છરી કે તલવાર મારી દેશે તો પણ હું ભાજપની સામે લડતો રહીશ ઓકે એક મિનિટ સાયલેન્ટ કરી લો ને તો આ પછી વચ્ચે વાગવાગ કરશે आज गुजरात में आम आदमी पार्टी के राष्ट्रीय कन्वीनर श्री अरविंद केजरीवाल जी का पार्टी के बूथ कार्यकर्ताओं के साथ संवाद का कार्यक्रम आयोजित किया गया था पिछले कई दिनों से लगातार हम इस कार्यक्रम को सुचारू रूप से सफल बनाने के लिए कोशिश कर रहे थे कई दिन पहले हमने प्राइवेट पार्टी प्लॉट से पैसा भर करके एडवांस डिपॉजिट दे एक प्राइवेट पार्टी प्लॉट बुक किया पुलिस को इंटीमेट किया पार्टी के कार्यकर्ता और पदाधिकारियों को सूचित किया और सारे कार्यक्रम को सफलतापूर्वक आयोजित करने की हमने सारी कोशिश कर रखी थी लेकिन बीजेपी ने कल रात से दादागिरी और तानाशाही चालू करी कल रात बीजेपी ने पार्टी प्लॉट जिस पार्टी प्लॉट को हमने रेंट पे रख लिया हुआ था इवेंट करने के लिए उस पार्टी प्लॉट के ऑनर को धमकाया डराया और ये कहा कि तेरे वहां रेड पड़वा देंगे तेरे यहां ये कर देंगे वो कर देंगे करके डराया और उससे लिखित रूप में ले लिया गया कि मैं ये पार्टी प्लॉट आम आदमी पार्टी को देना नहीं चाहता जबकि हमारे पास ये रिसिप्ट मौजूद है जब हम होंगी उस मीटिंग में केजरीवाल जी आएंगे ये होगा वो होगा सारी चीज थी लेकिन बाद में जिस तरीके से धाक धमकी करके दबाया गया डराया गया ये बिल्कुल गैर कानूनी है या तानाशाही है गुजरात में तीस साल से बीजेपी की सरकार है तीस साल में अगर अच्छे काम कर लिए होते जनता के लिए कुछ काम कर लिया होता तो आम आदमी पार्टी की जनसभा को कैंसिल करवाने की कोशिश नहीं करनी पड़ती पहले इन्होंने हमारे नेताओं को जेल में डाला हमारे नेता राजू भाई करपड़ा जी प्रवीण भाई राम और अन्य कई सारे नेताओं को जेल में डाला ताकि हम जनसभा न कर पाए फिर भी हमने हमारे कुछ साथी जेल में रहे तो जो लोग बाहर थे उन्होंने जनसभा चालू रखी तो हमारी जनसभाओं में हमारे ऊपर हमले करवाए गए फिर भी हमने जनसभा चालू रखी तो अब हमारी जनसभा ही नहीं होने देने के लिए गुंडे भेजे गए पुलिस भेजी गई और बिल्कुल तानाशाही की जा रही है गुजरात में इस तानाशाही की कोई जगह होनी नहीं चाहिए यह वो प्रदेश है जहां से आंदोलनों की राजनीति खड़ी हुई गांधी और सरदार जिन्होंने अंग्रेजों जैसी बड़ी सल्तनत के खिलाफ आंदोलन किया था जब अंग्रेजों ने उन्हें नहीं रोका तो ये आज की बीजेपी की सरकार हमें क्यों रोकेगी देश में हर कोई राजनीतिक पार्टी अपना प्रोग्राम कर सकते अपनी इवेंट कर सकते है अपना आवाज उठा सकते है कार्यकर्ता सम्मेलन कर सकते है लेकिन गुजरात में आम आदमी पार्टी को रोकने की बीजेपी की जो कोशिश है वो बिल्कुल निंदनीय है और इस इस तरीके की कोशिश से हम रुकने वाले है नहीं हम अरविंद केजरीवाल जी के सैनिक है हम हर जोर जुलम के सामने लड़ेंगे बीजेपी की तानाशाही को करारा जवाब देंगे और आज हमने दूसरा लोकेशन तय कर लिया है उस दूसरे लोकेशन पे हमारे आम आदमी पार्टी के कार्यकर्ता के प्राइवेट फार्म हाउस पे आम आदमी पार्टी की जनसभा होगी कार्यकर्ता वहां आएंगे और अरविंद केजरीवाल जी सबको संबोधित करेंगे कहा हो યનસભા જો હે સાણંદ બાવલા રોડ પર એક ફાર્મ હાઉસ હે જીસકા લોકેશન આપ સબલો કો ભેજ દાયા જાયગા વે